હું પ્રિન્સી રિપોર્ટર નવા નદીસર. તો તમે જોઈ શકો છો કે કાલના પ્રવેશ ઉત્સવ માટેની અહીંયા તૈયારી ચાલુ રહી છે. તો અહીંયા તો ચાલો આપણે જોઈએ. તો આ કાલની તૈયારી માટે તમે આ શું કરો છો?
ડ્રોનની ઉડાડવાની તૈયારી કરીએ છીએ.
તો આ ડ્રોનની તૈયારી તો તમે ક્યારે ચાલુ કરવાના છો?
થોડીક વારમાં, 10-15 મિનિટ.
તો તમે આ કાલના પ્રવેશ ઉત્સવ માટે શું કર્યું?
બસ કંઈ નહીં, આ બધું સજાવટ કરીને ડ્રોનના શોર્ટ બોટ થોડા લઈ લઈએ, વિડીયો ઉતારી લઈએ સજાવટનો.
તો તમે જોઈ શકો છો કે અહીંયા શાળાની સજાવટ કેવી રીતે કરી છે. તો ચાલો આ સ્કૂલના આચાર્યને મળીએ.
આવો રીતેશભાઈ, આ બેન આવ્યા છે મળવા માટે.
બોલો, તમે શું કહેવા માંગશો આ શાળા વિશે, આ કાલના આયોજન માટેનું?
શેના વિશે? અરે, કાલનું આયોજન એકદમ જોરદાર છે. તમે આવો, તમે જુઓ એટલે તમને ખબર પડે. આનું નામ પણ પડી ગયું છે, પણ નામ હું અત્યારે તમને કહીશ નહીં. રંગોળી પણ પુરાઈ ગઈ છે. અને આ રીતેશભાઈ, અહીંયા આવો તમે. કયા કયા મિત્રોએ સફાઈ કરી હતી? ઓ હિતેશ, આવીને ભાઈ. હિતેશ, હિતેશ, ખાસ આવો ભાઈ. તો અમારો જે ક્લિનિંગ પર્સન છે, તો આજે એણે ફાઇનલ ટચ આપ્યો સ્વચ્છતા વિશેનો, એકદમ જોરદાર. આ અમારો હિતેશ છે. એણે જે નવા સ્માર્ટ બોર્ડ અને જે લેપટોપ વગેરે આવ્યું છે, તો એનું ઇન્સ્ટોલેશન એણે કર્યું છે, સોફ્ટવેર ઇન્સ્ટોલેશન કર્યું છે. અને આ બધા મિત્રો છે. આવો મિત્રો, પેલા તરબૂચ વાળો ભાઈ કઈ ગયો?
એક પાણી બોટલ લેવા ગયો.
તો કેટલાક લોકોએ તરબૂચના જોખમે પણ વ્યવસ્થિત રીતે કામ કર્યું છે. આ બધા મિત્રોએ આ આસોપાલવના તોરણ વગેરે કર્યા છે. અરે, આ હાર્દિકભાઈ, આવો આવો હાર્દિકભાઈ, આવો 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 હાર્દિકભાઈ. તો હાર્દિકભાઈને વિશેષ રીતે એમનો ખાસ ધન્યવાદ કરવાનો છે. આ બધાનો પણ ધન્યવાદ છે. આ બધા લોકોએ બહુ કામ કર્યું છે અને આટલું સારું કામ કરવા બદલ અમારે ધ્રુવિલનું કાલે અમે સન્માન કરવાના છીએ ખાસ. અને કાલના કાર્યક્રમની જો વાત કરવી હોય તો તમે કહો, ખાસ કયા પ્રકારના કાર્યક્રમ હશે?
તો તમે શું કહેવા માંગશો?
શેના વિશે?
તો તમે જે આ ક્લિનિંગ કરી, આ જે તમે ફાઇનલ ટચ આપ્યું તેના વિશે.
કે એની અંદર મને મારા મિત્રોએ મદદ કરેલી, કે એકલો એકલો કામ નતો કરવા દીધો એમ.
બરાબર.
તો તમારો સૌથી વધારે મદદમાં કોણ આવ્યું?
કાલને થોડા એક સ્પીચની એક મને એવું છે, કાલને એક સ્પીચની એક થોડી આમને ઝલક આપી દો.
હા, તો મને વાત મળી છે કે તમે બહુ ખતરનાક સ્પીચ તૈયારી કરી છે.
કાલે મજા આવે.
હા, ખાલી પેલી વાલ દો સાહેબ, ગ્રામોત્સવ એટલે.
યસ, એકાદ હિન્ટ આપો.
હા,
ગ્રામોત્સવ એટલે એક હોવાની લાગણી, ગ્રામોત્સવ એટલે નેક હોવાની લાગણી, ગ્રામોત્સવ એટલે મજા કરવાની લાગણી, ગ્રામોત્સવ એટલે સાથે ગાવાની લાગણી, ગ્રામોત્સવ એટલે સાથે મળવાની લાગણી, ગ્રામોત્સવ એટલે હમ સબ એક હેની લાગણી.
વાહ.
બાકીનું પિક્ચર કાલે.
કાલે.
આજે આટલું ટ્રેલર, આટલું ટ્રેલર.
ખાલી ટ્રેલર, પિક્ચર અભી.
તો ચલો આપણે જોઈએ કે તોરણ માટેની શું સજાવટ છે. શું તમારી સાથે થોડી વાત કરી શકું? તો તમારું નામ શું છે? તો તમે આ શું કરી રહ્યા છો?
તોરણ બનાવી રહ્યા છે.
કેમ બનાવી રહ્યા છો?
કારણ કે કાલે પ્રવેશોત્સવ છે એટલા માટે શણગારવા માટે.
તો શું આ બધી શણગાર તમે કરી છે?
એ બનાવટ છે.
પછી એ બનાવી.
અમે બધાએ સાથે મળી.
એ જ બનાવીએ. તો ચલો આપણે જોઈશું, આગળ જોઈશું કે અંદરનો નજારો શું છે. તો તમે દેખી શકો છો કે આ શાળાનું કાલનો જે પ્રોગ્રામ છે તેના વિશે આ ડ્રોનની જે વિડીયો લેવામાં આવી રહી છે. ચાલો, તો આ રંગોળી પૂરવા માટેની જે ખાસ નિર્જલા બેન જે છે એ આપણને શું બતાવશે? તો તમે આ રંગોળી માટેનું શું કર્યું?
આ રંગોળી માટે અમને નીલાબેને, શાંતાબેને કલર આપ્યા અને મેં છાયા અને કૃપાલી દીદીની મદદથી એ રંગોલી અમે દોરી.
તો શું તમે રંગોળી બતાવશો?
હા.
તો તમે જોઈ શકો છો કે ભાષા ભવન માટેની આ રંગોળી છે કાલના પ્રોગ્રામ માટેની. તો દેખી શકો છો કે આ અમારા સ્કૂલ જે નવું જે આ ઉદ્ઘાટન થવાનું છે, લોકાર્પણ, એના માટેની આ જે બધી તૈયારી છે. તો ચાલો આપણે જઈએ કે ક્યાં આપણને પ્રોજેક્ટ બતાવવાનો છે. તમે આ બધી વ્યવસ્થા જોઈ શકો છો, જે આ એસએમસી સભ્યો, ગ્રામના વડીલો બધા આવવાના છે. આ એમની બેઠક વ્યવસ્થા છે. આ અહીંયા સરપંચ શ્રી આવવાના છે, એસએમસી સભ્યો, અને પાછળ બધા ગ્રામજનો બેસવાના છે. તમે આ જોઈ શકો કે આ એપીમાં બધા પ્રોજેક્ટો અને બધા ચેટને કેવી રીતે શાળાનું શું સંચાલન થઈ રહ્યું છે તેના વિશે વાત કરવાની છે. તો ચલો આગળ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ જે બહેનો છે એ મોટી વાંચવાની સંસ્થા માટેનું કાર્ય કરી રહ્યા છે. નીલાબેન, તમે શું કહેવા માંગશો આ કાર્ય માટે? આનો ઉદ્દેશ શું છે?
આનો ઉદ્દેશ છે કે આપણને આટલું મોટું સરકારે બિલ્ડિંગ આપ્યું છે, તો એનું આપણે સારી રીતે સજાવટ કરીએ અને આ બધું જ મટીરિયલ આપણા બાળકોને શીખવા માટે. તો કાલે જે વાલીઓ આવે અને ગ્રામમાંથી આવે એમને પણ બતાવી શકાય કે આટલું આટલું આપણા તમારા બાળકને આટલું બધું મટીરિયલ મળ્યું છે, તો આનો સારી રીતે ઉપયોગ થાય એમ.
તો શાંતાબેનને હવે પૂછીએ આપણે, તમારે શું કહેવું છે?
એ જ કે આટલી બધી વસ્તુઓ સરકાર આપે છે તો તમારા બાળકો તેનો કઈ રીતે ઉપયોગ કરે છે, તમે શું શું વાપરો છો એ બાળકોને પૂછે, આજે શું કર્યું, કયા નવું ચોપડી ભણ્યા કે એવું તેવું બાળકોને પૂછે, એટલી અમારી એમની જોડે અપેક્ષા છે.
તો આ શાંતાબેનના, નીલાબેનના કહેવાનો ઉદ્દેશ આ હતો. તો આપણે જઈએ કે આપણે એમ જોયું કે આ પ્રોજેક્ટ માટેના ગ્રામજનોને શું કહેવાના છે પોતાના બાળકો માટે. તો બાળકો કેવી રીતે ભણે છે, કેવી રીતના કામ કરે છે, તો તે જોવા જઈએ.
તો તમે અહીં જોઈ શકો છો કે ગ્રામજનો બધા એસએમસી સભ્યો માટેનું આ બાળકોને દેખાડવા માટેનું છે. આ બધા બાળકો એક ગ્રુપમાં બેસીને ગૃહ કાર્ય, ક્લાસનું બધું કરે છે. અહીંયા 1, 2, 3, 4 ગ્રુપ છે, જેમાં વાયુ, પૃથ્વી અને અગ્નિ અને જળ છે. આ બધા લોકો બધા ભેગા થઈને ગૃહ કાર્ય કરે છે, એકબીજાને શીખવે છે. એમાં શિક્ષણ સચિવને આ ટીમ હોય છે. તો ચાલો આપણે ઉપર જઈએ. તમે અહીંયાથી જોઈ શકો છો કે બધા કેવી રીતે સજાવટ કરે છે અને આપણે જોઈએ કે અહીંયા તો દેખો, અહીંયા બીજી વ્યવસ્થા માટેનું છે કે બધા બાળકો અહીં કેવી રીતે બેસે કે ગ્રામજનો. તો ચાલીએ બીજા વર્ગમાં જઈએ. તો તમે આ ભાષા ભવન જોયા બાદ તમે જોઈ શકો છો કે આ ભાષા ભવનનો એક રૂમ અમને મળવાનો છે. તો હું રિપોર્ટર તરીકે બહુ જ ખૂબ જ ઉત્સાહિત છું કે આ અમને આ મળવાનું છે. તો આગળનો નજારો જઈએ અને તો આગળનો નજારો જોઈએ તો તમે જોઈ શકો છો કે કેટલી ધૂમધમામથી તૈયારી ચાલી રહી છે. તો હું પ્રિન્સી, નવા નદીસર રિપોર્ટર, મસ્તીકી પાઠશાળા.